હાલો મિત્રો, આજે આપણે બનાવશું ગોઠલીનો મુખવાસ. તો આપણે આ રસ કાઢીને તરત ગોઠલી લીધી છે બધી. હવે એમાં આપણે એક લોટો પાણી નાખી દેવું. હવે આપણે આને 3 સીટી પડવા દેવું, 15થી 20 મિનિટ બફાવા દેવું. આપણે ઢાંકણું બંધ કરી દેવું. આપણે મીડિયમ ગેસે મૂક્યું છે, બહુ ફૂલાય નહીં, હાવ ધીમોય નહીં. આપણે 3 સીટી થાય ત્યારે મસ્ત ગોઠલી બફાઈ જાય. પછી આપણે અડધી કલાક થઈ ગઈ, ગોઠલી બફાઈ ગઈ અને મસ્ત જો ગોઠલી બફાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આને આપણે દસ્તો લઈ ધીમા ધીમા હાથે આ રીતના બધી ગોઠલી એવી રીતના આમ કરી તોડી નાખી. આમાંથી ગોઠલી કાઢી લેવી. આમ આમ કરવી એટલે આપણી ગોઠલી નીકળી જાય. બસ બધી આ રીતના ગોઠલી તૈયાર કરી લેવાની, પછી ખમણવાની. બસ આ રીતના કાઢવાની બધી ગોઠલી. હવે આપણે બધી ગોઠલી કાઢી નાખી. આપણે ગોઠલી બધી તૈયાર થઈ ગઈ છે. ઉપર જો આવી રીતના કાંઈ કાળું હોય ને એ બધું કાઢી નાખવાનું, સાફ કરીને બધી તૈયાર કરી દીધી છે. હવે આપણે ચક્કેથી ચિપ્સ કરવી હોય તો એનાથી ને આમથી કરવી હોય તો આમથી આવી રીતના અમે કરશું. જો બહુ મસ્ત થાય છે. પછી આને આપણે પંખે એક રાત સૂકવી દેવું. પછી સવારમાં આપણે આ રીતના બધી ચિપ્સ કરી નાખશું. પછી સવારમાં આપણે ઘીમાં તળ નાખશું. બસ એટલી જ વાર સૂકવવાની. આપણે તડકામાં ન સૂકવો ને તોય હાલે. આપણે થોડીક સેજ લીલી હોય ને તળો ને ઘીમાં, એ તો બહુ મસ્ત પોસી થાય. આ રીતના બધી ચિપ્સ કરી નાખી છે. હવે આને આવી રીતના પોળી કરી આખી રાત પંખે આપણે રાખી દેવું અને સવારે આપણે તળી નાખશું. તો કેટલી મસ્ત થઈ ગઈ છે. આપણો મુખવાસ કેટલો મસ્ત સુકાઈ ગયો છે. જો એક રાત રાખ્યો છે, 4-5 કલાક રાખો ને તોય બહુ મસ્ત થાય. આપણે આ તરત ગોઠલી બાફીને કરવી ને એનો મુખવાસ વ્હાઈટ ને બહુ મસ્ત થાય છે. ઓલોય સરસ થાય છે, પણ આ વધારે સારો થાય. આ રીતના મુખવાસ બનાવજો. પસંદ આવે તો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. હવે આપણે આ ઘીમાં શેકી નાખશું. આપણે ઘી ગરમ થઈ ગયું છે, એમાં આપણે ગોઠલી નાખશું. હવે આપણે ધીમા તાપે શેકી નાખશું. આ રીતના ધીમે ધીમે હલાવતા રહેવું. જો કેટલો મસ્ત ફૂલવા માંડ્યો છે. આ રીતના શેકવાનો ધીમા તાપે, આગળ મસ્ત કડક થઈ જાય. આપણે ઘીમાં શેક્યો છે. પછી વધારે ઘી થતું હોય એટલું કાઢી લેવાનું, એમને એમ કોરું મુખવાસ કાઢી લેવાનું. આપણે જો કેટલી મસ્ત ગોઠલી શેકાય છે. આટલી રતાઈસ પકડવા દેવાની, નકર પછી ઢીલી રહે. આવી રીતના બધી કાઢી લેવાની. પછી સંસળ પાવડર નાખવાનો આપણે.
આપણે હવે હંછળ પાવડર નાખશું, અડધી ચમચી આપણે નાખશું. આ રીતના બધું મિક્સ કરી દેવાનું, નીચે ઉતારીને પછી નાખવાનું, જેને જેમ પસંદ હોય એમ. હવે આ ગરમ છે ને આમ મિક્સ કરી દેવાનું. તો કેટલો મસ્ત કડકડો થઈ ગયો છે. જમીન ખાવાની બહુ જ મજા આવે છે. બધાને પસંદ આવશે, બાળકોને, નાના મોટાને બધાને પસંદ આવે તો કોમેન્ટ બોક્સમાં જણાવજો. આપણો મુખવાસ બનીને તૈયાર. જો કેટલો મસ્ત બન્યો છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો.